જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? સવારના તો હાથ સાડા હાથ થયા છે અને પાણી વાળતો છો મિત્રો. આમ જુઓ, આપણે આ સીણા છે, સીણામાં ને જાહેરમાં પાણી જાય. સીણા તો આપણે કાલ પાઈ દીધા. હા, એ આગલા વ્લોગમાં તમને ખબર જ હશે કે સીણા પાઈ દીધા અને આના સીણાના ફૂલ આવી ગયા. એટલે અમદલમાં જાહેરમાં પાણી વાળતો હોય ને તો હું છું ખબર, એક એક નવીન વસ્તુ જોવા મળી કે જાહેરમાં હાલો ને તો ઝાકળ આવેલો ને તો આમ જો તો પગ કેટલા પલ્લી ગયા. આમ જો તો આમ એટલો ઝાકળ જ આવેલો. એમ જો, આમ જો ને તમે, આમાં ઝાકળ જ એટલી હશે ને વાત પૂછોમાં તમે. શહેરમાં તમને દેખાડો કે ઝાકળ કેટલો છે. આમ જો, પાંદડા ભર્યા આખા આમ બધી જાહેરમાં પાણી એમ એટલું છે ને કે આમ પગ ભરાઈ જાય એટલું. એટલે તો નાકું મળવા જાઉં છું મિત્રો. કેરો ભરાઈ ગયો તો નાકું મળીને તો નાકું મળી લો મિત્રો. મિત્રો, અહીં નાકું મળવા આવ્યો હતો તો અહીં તો શું કહેવાય, લાઇટ જ વહી ગયેલી હતી. જો પાણી ખૂટવા આવ્યું, પાણી એમ કોઈ આવતું કેમ ને, લાઇટ જ વહી ગયેલી હતી. કેટલું લાંબુ હરજ્યું છે મિત્રો, આમ જો પાણી જ ખૂટી ગયું લાગે. મિત્રો, શું કરવાનું છે? બધા ડબ્બો લઈને જાઓ અને વાહે જે શેકલા હોય ને એ આ જો તમને કહું, આ શેકલા બહુ કવરા બાજરીમાં, બરોબર? તે આ ડબ્બો બાંધવાનો છે. પછી ડબ્બો ઘેરેથી હું તમને દેખાડું કઈ રીતને આમ ઓપરેટ કરવાનો મુદલમાં આપણે ના વગાડવાનો ને એટલે શેકલા ઉડી જાય કે ન ઉડી જાય જોવાનું છે. તો આવું કંઈક જુગાડ કર્યો છે. આ જુગાડ તમને કેવો લાગ્યો આગળ જોઈ પછી તમે કમેન્ટ કરજો. જો અહીં બાંધવાનું છે, હું બાંધી દઉં મિત્રો, બરોબર? મિત્રો, આ રીતનો કંઈક જો ડબ્બો અહીં ટીંગાડી દીધો અને આ આગળ પડી જત રહી ગયો. મિત્રો, તો આ રીતનો એક ડબ્બો ટીંગાડી દીધો છે અને આ બાજરી છે ને શેકલા બહુ કોરા. જો વાં છેઠ ઘર મકાન દેખાય તમને, ના ઠેઠ છે ડબ્બો. જો આ રીતનો છે. આ દોરો બાંધ્યો ઘેરેથી ખેંચવાનો એટલે વાગે, એ રીતનું છે. મિત્રો, એક તો ઘઉંમાં સાંકળ એટલો બધો આવે ને આમ પગ પલ્લી જાય. તમે આમ જોવો તો ખરા, હા, આ કારનો પલ્લી ગયો બોલો. જો શેકલા કેટલા છે આમ બોલો, તાણીઓ તમને દેખાડો શેકલા કેટલા શેકલા મિત્રો ઉડ્યા, આમ જોવો તો ખરા તમે, એવું છે. શેકલા ઉડાડવાનું છે આજ તો મિત્રો, આપણે કાંઈ ન કરવાનું. તો મિત્રો, હવે આપણે આખો દી શેકલા ઉડકારતા હતા અને જો દી આથમ માથામાં થઈ ગયો છે. અને શું કહેવાય, આમ જો હવા દીનો શેકલા ઉડકારતો મિત્રો, દી આથમ માથામાં થઈ ગયો. અને જો શેકલા આખો દી ઉડકારો ને આ ડબ્બો તો મિત્રો આ રીતનો ગોઠવો, આમ કરો ને એટલે વાગે, એ રીતનો ગોઠવેલો છે. અને શેકલા કોક કોક આવે મિત્રો. અને આપણો વીડિયો હવે અહીંયા પૂરો કરીએ અને મળીશું નવા બ્લોગમાં. કાલ નવો વીડિયો ઉતારશું, એટલે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. હવે વીડિયો ઉતારવા રહ્યો ને તો શેકલા હજી બે ત્રણ તો આવી ગયા આમ જવા રે. મળીએ મિત્રો નવા બ્લોગના.